જીગરદાન ગઢવીના નિર્વાણા ખાતે થનારા ગરબા રદ, ફ્લાઇટ કેન્સલ થતા ગરબા રદ થયાનું આપ્યું કારણ.
હવે આજે મારે તમને ત્રણ સમાચાર આપવા છે. એમાંથી બે સમાચાર સારા છે અને એક સમાચાર થોડા દુઃખદ છે, થોડા સેડ છે. સૌથી પહેલાં દુઃખદ સમાચાર, ગઈકાલે જે ઈરાને ઇઝરાયલ પર હુમલો કર્યો એના કારણે ઘણી બધી ફ્લાઇટ ફ્લાઇટો આખી દુનિયામાં અટકી પડી છે અને એમાં મારી ફ્લાઇટ યુટર્ન માર્યો સીધો ઈરાનથી. હું અમદાવાદ આવી જવાનો હતો આજ સવારે તો પણ, અને આપણે બધા સાથે નિર્વાણમાં ગરબા પણ કરવાના હતા, પરંતુ ફ્લાઇટ આખી કેન્સલ થઈ એટલે હું પહોંચી શક્યો નહીં. પરંતુ સારા સમાચારમાંથી સમાચાર એ છે કે ગઈકાલે જ અંબાજી અંબાજીથી માતાજીનો દીવો નિર્વાણા પહોંચી ગયો અને રંગે ચંગે સૌ એને વધાવી લીધો છે. મારા ન પહોંચવાને કારણે ગરબા કેન્સલ થશે એવું જરાય ન માનતા. આજે એ દીવાની જ્યોતની તળે આપ સૌ મન મૂકીને ગરબા રમજો. નવરાત્રિના પહેલાંની આ રાત્રિ એમાં અંબાની જ્યોત આપ સૌના જીવનમાં અનન્ય પ્રકાશ ફેલાવે એવી જ માતાજીને પ્રાર્થના અને બસ પ્રે કરજો, હું જલ્દી આવી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.